ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ છો? સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આજે તો બપોર થઈ ગયા ને બપોર ટાણે આપણે વિડીયો ચાલુ કર્યો છે. અને વિકાસને એ તો હેને ગયા છે યાર્ડે કામ કરવા, અને આપણે જો હમણાં નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા હે ને, અને ઠંડી એવી હોય છે અને તડકાની જો અમારા આયુષી બેન શું કરે?
માંડવી ખાંડુ.
હે?
માંડવી ખાંડુ.
જો આજે તો આપણે માંડવી કઢીનો પ્લાન બનાવવાનો છે ને, એટલે માંડવી ખાંડે છે, ખંડાઈ ગઈ છે જો, હાવ પેસી નાખી હાવ માંડવીને, તેલ નીકળી જાય ની. બપોર થઈ ગયા તો તડકાની બેસવાની આવી મજા આવે કા ગુડી?
હમ
એમ થાય તડકે જ બેઠા રહે. અને અમારે જો પતંગ માંડ્યા ચગવા, છોકરા ઉડાડવા માંડ્યા પતંગ બધા.
રવિવાર છે ને આજે.
આજે રવિવાર છે એટલે છોકરા બધા પતંગ ચગાવવા વગી ગયા છે. અને આપણે જો માંડવી કઢી બનાવવાનો છે, એટલે અમારા આયુષી બેન ખાંડે છે માંડવી. ખાંડી ખાંડીને હાલ ચેપો કરી નાખ્યો, ક્યાંક મને લાગે એ તેલ કાઢી નાખે ને.
આ થઈ ગયું એ માંડવી કઢી બનાવી.
હમ સીડીએ બેઠી બેઠી કે તડકે બેઠી બેઠી ખાંડી નાખું. અને અમારે જો ગુલાબી કેવા મસ્ત આવી ગયા, હમણાં તોડતા નથી ને ગુલાબ, એટલે આમ અસલ થઈ ગયા, અસલ થઈ ગયા જો ગુલાબે.
હું તોડું ને એક સૂંઘવા માટે.
અને અમારે દુકાને જઈએ એટલે ગુલાબ તૂટી જાય, એટલે તો હમણાં બે ત્રણ દિવસે ગુલાબ તોડતા નથી.
ઓર્ડર આવે ને.
હમ અને દોડવા એવા થઈ ગયા જો મસ્ત ને બધા બધા ને ગુલાબ બી એવા થઈ ગયા. આમ તો ઓલા આ દેશી ગુલાબ છે જ, ઇંગ્લિશ ગુલાબ આ હે, અને આ તો ગુલાબડી હે કા એસી.
હમ
મારી મમ્મી ઘરે આવા જ ગુલાબ છે આખા. કેમાં હે? ધોરિયામાં કા એવો મસ્ત અત્યારે તો ધોરિયો લાગી એવા ગુલાબ ને પછાડી.
હા,
હાલો તો જો અમાર ગુડીબેન રોટલા બનાવે છે અને હું અહીં બેઠી છું, ગઢી વઘારવી છે મારે હમણાં માંડવીની, અને ઈ બનાવે છે રોટલા. આવડે ને રોટલા બનાવતા તો? જો એક રોટલો એને બનાવી લીધો છે ને એક રોટલો બનાવવાનો છે. ફાટી કેમ જાય છે રોટલો?
ઈ તો ફાટી જાય, ફાટી જાય તો શું કરું?
હમ ફાટી ગઈ તો ફાટી ગઈ. જો અમારે આયુષીબેન ના રોટલા જ ફાટી ગઈ, લોટ કડક રાખે. અને આમ આંજીબેન ભૂખા થઈ ગયા ખા બી ગયા કા? હું ખા હો? હું ખા હો? હું હું ખા હો? હે, માંડવીન ભૂકો ભાવે ને તને? માંડવીન ભૂકો. હા, ખાતા ખાતા ડિસ્કો તો ચાલુ જ જોઈએ એનો.
લખવા ઉપડી ગઈ.
કા બીબડી ઉપડી ગઈ અંદર.
કા શું છે આ? શું છે વાટકામાં? શું છે? માંડવીનો ભૂકો. તને ભાવે? ભાવે ને માંડવીનો ભૂકો?
ઓહો.
હમ. અને હવે આપણે છે ને જો કઢી વઘારવાની તૈયારી કરી લીધી છે અને આપણે જો આમાં બધો મસાલો નાખી દીધો અને આપણે બધું વઘારવાનો સામાન બધો અહીંયા ભેગો કરી લીધો અને મારી ગુડીબેન એક રોટલો વઘાર બનાવી લીધો છે અને હવે એક બનાવે છે કા
હમ.
ફટાફટ બનાવી નાખો. બપોર થઈ ગયા છે, હમણાં મારા હાહુ ની એ આવી જાય કા દાદા ની આવશે ને હમણાં વાડીએથી. કઈ આવશે?
એ ટિફિન નતા લઈ ગયા દાદા?
ના રે ના.
હે બીબડી, એમ કીધું બીબડી મોકલજે હાલી નહીં કે ટિફિન લઈ જાય.
હમ.
તા દેવા જવાના છે દાદા ટિફિન. જઈશ ને દેવા?
હમણાં હમણાં દાદા ની આવી જાય કા? હા. હું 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 દઉં તને? હું દઉં? હે, ભૂખી થઈ ગઈ છે જો ને. થઈ રહ્યું, ખાઈ ગઈ તું બધું ખાઈ ગઈ. અને વાટકો હું તો ના વાટી રે દે, વાટકો હું તો નથી વારવા, પછી કીડીઓ છે બટકા ભરશે.
કીડીઓ આવશે.
હાલો તો આપણે હેને માંડવીની કઢી બનાવવામાં હેને આપણે બધો આ મસાલો માંડવી ખાંડીને ભૂકો કરી લીધો છે આપણે જો. હવે એમાં આપણે હેને થોડીક ચટણી નાખી દઈ એટલે તીખું થઈ જાય. આ કાંઈ લીલી તો બને નહીં એટલે આમાં ચટણી નાખવી પડે. હવે આપણે મસાલાનો ડબ્બો લઈ લીધો છે. હવે એમાં હેને આપણે ધાણા જીરું ને એવું નાખી દઈશું. બે ચમચી ધાણા જીરું નાખી દઈશું. પછી થોડીક ચમચી હળદર નાખી દઈ. હવે થોડીક હિંગ નાખી દઈ. હવે સ્વાદ પ્રમાણે નમક નાખી દઈ, મીઠું. હવે આપણે આવી ગઈ ઘાટી ઘાટી મસ્ત છાશ, તાજી તાજી. હવે એ આપણે નાખી દઈ. છાશે ઘાટી છે એટલે છે ને ઘટી અસલી ઘાટી ઘાટી બનવાની છે. હવે આપણે રાબડું કરી લે તૈયાર. હાલો તો આપણે ગેસ ચાલુ કરીને હવે આ કડાઈમાં આપણે તેલ તો નાખી દીધું, ગરમ થઈ જાય ને એટલે આપણે ધાણા જીરું નાખી દે. બરણી લઈ લે, મૂકી દીધું તું પાછું ઉતારવું. હવે આપણે તેલ ગરમ થવા દઈ. હાલો તો આપણે જો તેલ આવી ગયું છે, હવે એમાં આપણે રાઈ નાખી દઈ. હવે એમાં નાખી દઈ જીરું.
હવે નાખી દઈએ મીઠો લીમડો. હવે નાખી દઈએ આપણે રાબડું. હવે આને આપણે છે ને પાકવા દેવું ધીમા ગેસે. હવે આપણે છે ને ધીમા ગેસે આને પાકવા દેવું. હાલો તો આપણી કઢી જો ઉફાણે આવવા માંડી છે. હવે ઉફાણ આવે ને જેમ ઉફાણ જેમ ઉભરાય ને ઉફાણ અને એમ અસલ કઢી ઘાટી ઘાટી થતી જાય. જો ઉફાણે આવવા માંડી છે કઢી, પાકી જાય ને એટલે અસલ ઘાટી ઘાટી આપણી કઢી થઈ જાય. હવે આપણે આમાં હલાવીને કરશે ને નીચે ઓલી માંડવી છે ને સોટી જાય તળિયે, એટલે આપણે હલાવી રાખશું થોડી થોડા. ને શિયાળામાં તો માંડવીની કઢી ખાવાની મજા જ કંઈક અલગ આવે. ને ઉફાણ આવવા માંડી છે આપણી કઢી, અને કઢી પાકી જાય ને એટલે સુગંધ મસ્તીની આવશે આની. પાકી જાય ને એટલે સુગંધ મનસે આવવા, એટલે આપણને ખબર પડી જાય કે આપણે કઢી પાકી ગઈ.
આવે જ છે. સુગંધ આવે માંડી બેન આવી હતી.
હોય સુગંધ આવવા માંડી. હવે જો ઉભરાવા માંડી કઢી, અને પાકી જાય ને એટલે ઘાટી થઈ જાય ને અને સુગંધી આવવા માંડશે. કોને કોને માંડવીની કઢી ભાવે કોમેન્ટ કરજો. કાગડી.
હમ.